નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય સમાજશાસ્ત્ર, પાઠ 6, ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓ. પ્રશ્ન નંબર 9, પરંપરાગત જ્ઞાતિ સંસ્થામાં આવેલા પરિવર્તનોની વાત, જે મુદ્દાસર પ્રશ્ન પણ પૂછાય છે, જ્ઞાતિ સંસ્થામાં આવેલા પરિવર્તનો. વિદ્યાર્થી મિત્રો, ભારતની અંદર જે જ્ઞાતિ સંસ્થા છે એ મધ્યયુગના અંત સુધી અત્યંત જડ સ્વરૂપે પ્રવર્તી હતી, પણ ભારતના બ્રિટિશ રાજ્યનો પ્રારંભ થતાં આ જ્ઞાતિ સંસ્થાની અંદર નોંધપાત્ર ફેરફારો, પરિવર્તનો થયા. આ ભારતની જે જ્ઞાતિ સંસ્થા જે છે એ જ્ઞાતિ સંસ્થા જ્યારે મધ્યયુગનું અંત આવ્યું તો મધ્યયુગના અંત સુધી આપણે કહીએ આમ જડ સ્વરૂપ એ પ્રવૃત્તિ હતી, એટલે કે જડ સ્વરૂપે જોવા મળતી હતી જ્ઞાતિ સંસ્થા. પરંતુ જ્યારે પણ ભારતની અંદર અંગ્રેજોનું શાસન આવ્યું, આ બ્રિટિશ રાજ્યનો જ્યારે પ્રારંભ થયો, ત્યારે આપણે કહી શકીએ કે જ્ઞાતિ સંસ્થાની અંદર નોંધપાત્ર ફેરફારો, પરિવર્તનો આવ્યા. એના પાછળનું કારણ તો અંગ્રેજોના સમયની અંદર જે પણ ભારતની અંદર બ્રિટિશ રાજ્ય આવ્યું, અંગ્રેજો આવ્યા, એ અંગ્રેજી શિક્ષણ પદ્ધતિ, સામાજિક કાનૂનીકરણ, ઉદ્યોગીકરણ, શહેરીકરણ, લોકશાહી, ઉદારમતવાદી વિચારસરણી, આ વગેરેના પ્રભાવને કારણે એ જ્ઞાતિ સંસ્થાની અંદર પરિવર્તન જોવા મળ્યું, એટલે કે આધુનિક પરિવર્તનની પ્રક્રિયા શરૂ થઈ. તો આપણે કહ્યું કે આ જે જ્ઞાતિ સંસ્થામાં જે પરિવર્તનો આવ્યા તો મધ્યયુગનું અંત હતું એ અંત સુધી, એટલે મધ્યયુગની જ્યારે અંતના સમયે એ અત્યંત જે જ્ઞાતિ સંસ્થા હતી જડ સ્વરૂપે હતી, જટિલ હતી. પરંતુ આપણે વાત કરી ભારતની અંદર જ્યારે અંગ્રેજના શાસનની શરૂઆત થઈ ત્યારે આ જ્ઞાતિ સંસ્થામાં ફેરફારો આવ્યા. શેના કારણે ફેરફારો આવ્યા? તો પહેલું કારણ એ કે અંગ્રેજોની જે પણ શિક્ષણ પદ્ધતિ હતી, અંગ્રેજો શિક્ષણ પદ્ધતિને કારણે જ્ઞાતિ સંસ્થામાં ફેરફાર આવ્યા. સમાજમાં કાયદાઓ કાનૂનીકરણને કારણે એ સમાજ જ્ઞાતિ સંસ્થામાં ફેરફાર થયા. ઉદ્યોગીકરણ, ઉદ્યોગોનો વિકાસ થયો. શહેરીકરણ, લોકો શહેરો તરફ રહેવા લાગ્યા. લોકશાહી શાસન પદ્ધતિ, લોકશાહીનું પ્રમાણ જળવાયું. ઉદારમતવાદી વિચારસરણી, છૂટછાટ આપી, ઉદાર હૃદય એ વિચારસરણી, આ બધા કારણે દરેકના પ્રભાવને કારણે જે જ્ઞાતિ સંસ્થા હતી એ જ્ઞાતિ સંસ્થાની અંદર આપણે કહી શકીએ કે આધુનિક પરિવર્તનની પ્રક્રિયા શરૂ થઈ ગયું, ટેકનોલોજી તરફ વળવા લાગ્યું, નવું નવું આવવું અને પરિવર્તન થવા લાગ્યું. ભારત જ્યારે આઝાદ થયું અંગ્રેજોના શાસન પછી, ત્યારે આ જ્ઞાતિ પરિવર્તનની જે પ્રક્રિયા હતી તો એનાથી પણ વધારે ઝડપી બની ગઈ કે જ્ઞાતિની અંદર એનાથી પણ વધુ એ ફેરફારો થવા લાગ્યા. તો એ અંગ્રેજોની શિક્ષણ પદ્ધતિ છે, એ અંગ્રેજોની ઉદારમતવાદી, કાનૂનીકરણ, શહેરીકરણ, લોકશાહીવાદી જે પણ પરિબળોએ ભાગ ભજ્યો, જેના કારણે અંગ્રેજોના શાસન પછી જ્યારે પણ આપણું ભારત દેશ સ્વતંત્ર થયું ત્યારે પણ એ જ્ઞાતિ પરિવર્તનની પ્રક્રિયા વધારે ઝડપી બની. તો આ સ્વતંત્ર ભારતની અંદર જે પણ જ્ઞાતિ સંસ્થાના પરંપરાગત જે લક્ષણો હતા એ પરંપરાગત લક્ષણોની અંદર આ મુજબ પરિવર્તનો આવ્યા. આ 6 પરિવર્તનોની વાત આપણે કરવાની છે કે જ્ઞાતિ સંસ્થાની અંદર આવેલા પરિવર્તનો. સૌપ્રથમ પહેલું પરિવર્તન જે છે જ્ઞાતિ સંસ્થાના પરિવર્તનમાં ખંડ વિભાજનમાં આવેલું પરિવર્તન. ખંડ વિભાજન કે જે પણ જ્ઞાતિ સંસ્થા હતી એ જ્ઞાતિ સંસ્થા જુદા જુદા ખંડોમાં એટલે કે જુદા જુદા વિભાગોની અંદર વહેંચાયેલી હતી, જુદા જુદા પેટા વિભાગોમાં પણ વહેંચાયેલી હતી. તો સૌપ્રથમ જે પરંપરાગત જ્ઞાતિ વ્યવસ્થા હતી એ જ્ઞાતિ વ્યવસ્થામાં વ્યક્તિ જે પણ જ્ઞાતિમાં જન્મે એ દરજ્જો એને આપોઆપ મળે અને એ વ્યક્તિ પાસે કોઈ વિકલ્પ કે પસંદગી ન હતી કે જે જ્ઞાતિમાં જન્મે એટલે એને દરજ્જો આપોઆપ એ જ્ઞાતિનો એમને મળી જાય. હવે એ વ્યક્તિ જે છે એના પાસે બીજો કોઈ વિકલ્પ કે કોઈ પસંદગી ન હતી, કારણ કે એ વ્યક્તિને જન્મથી દરજ્જો મળી જતો હતો. પરંતુ જ્ઞાતિનો જે દરજ્જો જે છે એ જ્ઞાતિના અપિત દરજ્જા સામે શિક્ષણ, ન્યાય વ્યવસ્થા, આવક, સત્તા જેવા જે પરિબળો જે છે એ વ્યક્તિને પ્રાપ્ત દરજ્જો એ મહત્ત્વનો બન્યો, તો જેના કારણે જન્મગત દરજ્જાનું મહત્ત્વ ઘટી ગયું. એટલે આ રીતે આ લક્ષણોનું પરિવર્તન ગણી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ તો મેં આપને વાત કરી કે પરંપરાગત જે જ્ઞાતિ વ્યવસ્થા હતી તો એ જ્ઞાતિ વ્યવસ્થાની અંદર જે પણ વ્યક્તિ છે જે જ્ઞાતિમાં જન્મે એ જ્ઞાતિનો દરજ્જો છે એને આપોઆપ મળી જતો. એ દરજ્જો એને આપોઆપ મળી જાય એટલે કે વ્યક્તિ પાસે બીજો કોઈ વિકલ્પ કે પસંદગી ન હતી, કારણ કે વ્યક્તિને જન્મથી જ એ દરજ્જો મળે છે. તો એ જ્ઞાતિના અપિત દરજ્જા, જે અપિત દરજ્જો જે છે એ એમને પ્રાપ્ત દરજ્જો મળી જતો, એટલે કે જે પણ જ્ઞાતિમાં જન્મ લીધો છે. હવે અપિત દરજ્જાની સામે એને શિક્ષણ લેવું પડે, નવું વ્યવસાય કરવું પડે, આવકને કારણે, સત્તાને કારણે. તો આ બધું જ વ્યક્તિને પ્રાપ્ત દરજ્જો મહત્ત્વનો બન્યો. એ પોતે પોતાના શિક્ષણને લીધે, પોતાનું વ્યવસાય, પોતાની બુદ્ધિશક્તિ, પોતાની આવક અને પોતાના સત્તા દ્વારા એ દરજ્જો પ્રાપ્ત કરવા લાગ્યો. તો આપણે કહી શકીએ તો એ જન્મગત દરજ્જો હતો, એ જન્મગત દરજ્જાનું મહત્ત્વ ઘટી ગયું. કોના સામે? તો પ્રાપ્ત દરજ્જાને કારણે. પ્રાપ્ત દરજ્જો શેના કારણે મળ્યો? તો પોતાનામાં રહેલા શિક્ષણને કારણે. શિક્ષણ પ્રાપ્ત કર્યું, નવા વ્યવસાયમાં ઝંપલાવ્યું, એમની આવકમાં વધારો થયો, એમની પાસે સત્તા આવી, તો એ જે પણ જન્મગત દરજ્જો એમને મળ્યો તો એનું મહત્ત્વ ઘટ્યું, એની જગ્યાએ વ્યક્તિને પ્રાપ્ત દરજ્જોનું મહત્ત્વ વધવા લાગ્યું. જ્ઞાતિની અંદર જે ખંડ વિભાજન માટે સૌથી વધારે અસરકારક આપણે કહીએ તો એ જ્ઞાતિની આગવી સંસ્કૃતિ હતી, પોતાની અલગ વિશિષ્ટ સંસ્કૃતિ કહી શકીએ. આગવી એટલે વિશિષ્ટ, અલગ સંસ્કૃતિ જે છે, અસરકારક જરૂરી. હવે દરેક જ્ઞાતિ જે છે અલગ જીવન હતું, એ પોતાની અલગ દુનિયા હોય એ જણાતું. એટલે માટે દરેક જ્ઞાતિની જે જીવનશૈલી, એમની ભાષા, એમનું પહેરવેશ, એમના વર્તન ધોરણો, એ જે પણ એ જ્ઞાતિ એ પોતાની સંસ્કૃતિ મુજબ રહેતું. હવે ખંડ વિભાજન વધારે તીવ્ર બન્યું, જેના કારણે આજે જે છે શિક્ષણને કારણે, સંસ્કૃતિકીકરણને કારણે, પશ્ચિમીકરણ, આધુનિકીકરણ અને વૈશ્વિકીકરણના જે પરિબળોને લીધે જે પણ જ્ઞાતિની આગવી સંસ્કૃતિ હતી એ આગવી સંસ્કૃતિ ભૂસાવા લાગી. એટલે આપણે એ કહી શકીએ કે ખંડ વિભાજન જે હતી, જ્ઞાતિના વિભાગો જે છે તો એ વિભાગોની અંદર એમાં વિભાજન થવા લાગ્યું, ફેરફાર આવવા લાગ્યું. એટલે કે પોતાની જે જ્ઞાતિ પહેલાંના સમયની અંદર શું હતું તો પોતાની જે જ્ઞાતિ આગવી સંસ્કૃતિ હતી, જરૂરી હતી, પોતાનું જ્ઞાતિનું અલગ જીવન જીવવામાં આવતું, પોતાની જાણે અલગ જ દુનિયા હોય એના કારણે પણ એ જ્ઞાતિની જીવનશૈલી, એમની ભાષા, પહેરવેશ, વર્તન, ધોરણો એ પોતાની સંસ્કૃતિ મુજબ રહેતું હતું. અને એ ખંડ વિભાજન જે છે એ વધારે તીવ્ર હતું, એ વધારે પ્રમાણની અંદર ઝડપી હતું. પણ આજે આપણે કહીએ તો શિક્ષણનું પ્રમાણ વધવા લાગ્યું, સંસ્કૃતિકરણ, પશ્ચિમીકરણ, બીજા લોકોના વિચારોમાં બીજા લોકોની જે પણ પશ્ચિમીકરણ થયું, એક દેશ બીજા દેશની નજીક આવવા લાગ્યું, એક લોકો બીજા લોકોની નજીક આવવા લાગ્યા. તો એ પશ્ચિમીકરણ, આધુનિકીકરણ, નવું નવું ટેકનોલોજી, વૈશ્વિકીકરણની જે વાત કરી, પશ્ચિમી સંસ્કૃતિ જે છે આપણે કહીએ એ વિદેશોની જે સંસ્કૃતિ છે એની અસર થવા લાગી. તો જે પણ જ્ઞાતિની આગવી સંસ્કૃતિ હતી એ આગવી સંસ્કૃતિ ભૂસાવા લાગી. બધાના પહેરવેશમાં, ભાષામાં, ખોરાક, વ્યવસાય એ સમાન થવા લાગ્યા. હવે જ્ઞાતિની જે પરંપરાગત જે ખંડ વિભાજન હતું હવે એ ભૂસાઈ ગયું, લોકો હવે આધુનિક જીવન જીવવા લાગ્યા. તો તે જ રીતે જે ખંડ વિભાજનને અસરકારક બનાવવા માટે જ્ઞાતિ પંચાયત પોતાની મહત્ત્વની ભૂમિકા ભજવતી. તો દરેક જ્ઞાતિની જે આગવી પંચાયત અને એમના સભ્યોના વર્તન ઉપર નિયંત્રણ રાખતી, એ પોતાના જ્ઞાતિ, પોતાના સમૂહને સલામત રાખવા પડતું. તો આ બધા જ જુદા જુદા પરિબળો, જ્ઞાતિ અસમતા જે નિવારણ કાનૂન, બીજા કાયદાઓ, જ્ઞાતિ પંચાયતની સત્તાઓ નબળી પડી. આથી જ્ઞાતિના સભ્યોએ આધુનિક જીવનશૈલી જીવવા લાગ્યા અને જ્ઞાતિના નિયંત્રણો સામે બગાવત કરતા થયા. આપણે જે પણ કંઈ જ્ઞાતિનું જે પણ વિભાજન, જ્ઞાતિનું પરિવર્તન, તો આગળ આપણે જે વાત કરી કે એમનું સંસ્કૃતિ જે છે એમાં ફેરફાર આવ્યો, શિક્ષણને કારણે, સંસ્કૃતિ, પશ્ચિમીકરણ, આધુનિકીકરણ, વૈશ્વિકીકરણના જે પરિબળો જે છે, તો એ પોતાની જે જ્ઞાતિ હતી એ જ્ઞાતિની સંસ્કૃતિ ભૂસાવા લાગી, જેના કારણે એ પશ્ચિમી સંસ્કૃતિની પણ અસર એનામાં જોવા લાગી. લોકો પોતાનું આધુનિક જીવન જીવવા લાગ્યા. હવે પહેલાંના સમયની અંદર આપણે કહીએ કે જે જ્ઞાતિ પંચાયત હતી એ મહત્ત્વની ભૂમિકા ભજવતી. જ્ઞાતિ પંચાયતનું ન્યાય એ છેલ્લું ન્યાય હતું અને એ સભ્યો ઉપર, એમના વર્તનો ઉપર શું રાખવામાં આવતું? તો એ નિયંત્રણ રાખવામાં આવતું, એટલે કે પોતાના સમૂહને સલામત રાખવામાં આવતું. પણ આ જુદા જુદા પરિબળોને કારણે પશ્ચિમીકરણ, સંસ્કૃતિકરણ, શિક્ષણ, આધુનિકીકરણ, વૈશ્વિકીકરણ જે છે, તો એના કારણે જે પણ જ્ઞાતિઓ જે છે એ જ્ઞાતિ પંચાયત અસમતા નિવારણ કાનૂન કે બીજા કાયદાઓને કારણે જે પણ જ્ઞાતિ પંચાયતો પાસેની જે સત્તાઓ હતી ને વિદ્યાર્થી મિત્રો, એ સત્તાઓ નબળી પડી. તો આ રીતે જ્ઞાતિના સભ્યો હવે આધુનિક જીવનશૈલી જીવવા લાગ્યા અને પોતાના જે પણ નિયંત્રણો સામે, જે પણ જ્ઞાતિ પંચાયતના નિયંત્રણો હતા, નિયમો હતા, એમના સામે એ બગાવત કરતા થયા. બગાવત કરતા એટલે કે તોડતા થયા, એનું પાલન કરતા ન રહ્યા. એટલે આપણે કંઈક આમાં પણ પંચાયત, જે પણ જ્ઞાતિ પંચાયતની સત્તાઓ હતી, એમના નિયમો હતા, એમાં પણ પરિવર્તન આવ્યું. જન્મગત વારસાગત દરજાને બદલે હવે પ્રાપ્ત દરજાનું મહત્ત્વ વધ્યું અને જ્ઞાતિ સંસ્કૃતિનું પતન થવા લાગ્યું. જ્ઞાતિ પંચ જે છે એ નબળું બન્યું, એટલે એ ખંડોનું જે વિભાજન ભૂસાતું ગયું. તો આ રીતે ખંડ વિભાજનમાં આવેલું પરિવર્તન જે પણ જ્ઞાતિ સંસ્થાને કારણે. બીજું જે છે સામાજિક કોટિક્રમમાં પરિવર્તન. વિદ્યાર્થી મિત્રો, સામાજિક કોટિક્રમ, સમાજનું જે પણ માળખું જે છે, ક્રમ જે છે, એમાં પણ પરિવર્તન આવ્યું. પહેલાંના સમયમાં શું હતું કે પરંપરાગત વ્યવસ્થામાં જ્ઞાતિ જે છે એ જુદા સમૂહનું સ્થાન અસમાન હતું, એ સામાજિક અસમાનતા જોવા મળતી. હવે આ સમાન દરજાવાળો જે પણ જ્ઞાતિ સમૂહ જે છે એને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવાયેલા હતા. આને સામાજિક કોટિક્રમ કહેવામાં આવે છે. તો જ્ઞાતિ વ્યવસ્થા જે છે પોતાનું સામાજિક કોટિક્રમ હતું, પણ સમગ્ર ભારતની અંદર ધાર્મિક દ્રષ્ટિએ કેટલા બધા જ્ઞાતિઓનો દરજ્જો જે ઊંચો હતો અને કેટલા બધા જ્ઞાતિઓનો દરજ્જો નીચો હતો. મધ્ય જ્ઞાતિઓનો દરજ્જો જે છે, જે જમીન માલિકી, સત્તા અને સમાજના વિવિધ માપદંડને આધારે એ સ્થાન કક્ષા નક્કી થતું હતું. આ સામાજિક કોટિક્રમ હતો. જે રીતે મેં આપને વાત કરી કે ઘણા એવા દરજાઓ જે છે એ ચડતા ઉતરતા ક્રમમાં હતા. ઘણી બધી જ્ઞાતિઓ જે છે એ જ્ઞાતિઓની અંદર એ ધાર્મિક દ્રષ્ટિએ ઘણી બધી જ્ઞાતિઓનો દરજ્જો ઊંચો હતો, ઘણી બધી જ્ઞાતિઓનો દરજ્જો નીચો હતો.
તો એ જે ચડતા ઉતરતા ક્રમમાં જે છે માળખું જે છે એ માળખાને આપણે સામાજિક કોટિક્રમ કહીએ છીએ. હવે આમાં સુધારો, આમાં પરિવર્તન ક્યાં આવ્યું? તો વર્તમાન સમયની અંદર શિક્ષણ, ઔદ્યોગિકરણ, શહેરી આધુનિક મૂલ્યો, સાંસ્કૃતિકરણ, કાનૂનીકરણ આ બધા પરિબળોને લીધે જે પણ જ્ઞાતિના જે લક્ષણો હતા એ મોટા પ્રમાણમાં બદલાવ આવ્યો. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો કે એક તો શિક્ષણનું પ્રમાણ વધ્યું. અંગ્રેજી શિક્ષણને કારણે, અંગ્રેજોના શાસનને કારણે શિક્ષણનું પ્રમાણ આ ભારતની અંદર વ્યાપ વધ્યું. ઉદ્યોગો આવ્યા, ઉદ્યોગોને કારણે શહેરી આધુનિક મૂલ્યો, સાંસ્કૃતિકરણ, કાનૂનીકરણ જેવા પરિબળોને લીધે જે સામાજિક કોટિક્રમનું માળખું હતું એ માળખાની અંદર આ બધા શિક્ષણ, ઔદ્યોગિકરણ, શહેરી આધુનિક મૂલ્યો, સાંસ્કૃતિકરણ, કાનૂનીકરણના લીધે આ બધામાં મોટો બદલાવ આવ્યો. મોટી સંખ્યામાં અને કૌશલ્ય અને મિલકત આવક ધરાવતા લોકોના કોટિક્રમની અંદર પણ એ સ્થાન આગળ આવ્યું. દાખલા તરીકે બ્રાહ્મણ, વાણિયા એ વગેરે જ્ઞાતિઓનું કોટિક્રમ નબળો પડ્યો. જે પહેલા સમયની અંદર બ્રાહ્મણો જે છે ઊંચા દરજ્જા ઉપર ઊંચું કોટિક્રમ હતું, એનાથી બીજી જ્ઞાતિઓ જે છે એ નીચા કરતાની અંદર. તો આ શિક્ષણ, ઉદ્યોગોનું પ્રમાણ વધ્યું, સાંસ્કૃતિકરણ અને કાનૂનીકરણના પરિબળોના લીધે એ લોકોની અંદર મોટી સંખ્યામાં એમના કૌશલ્ય અને મિલકત આવક ધરાવતા લોકોનું એ કોટિક્રમ જે છે એ કોટિક્રમનું સ્થાન આગળ આવ્યું. હવે એનું સ્થાન આગળ આવ્યું એટલે કે સ્વાભાવિક બ્રાહ્મણ અને વાણિયા એ વગેરે જ્ઞાતિઓનું કોટિક્રમ નબળો પડતો થયો. તો આ રીતે પણ સામાજિક કોટિક્રમની અંદર ફેરફાર, પરિવર્તન ગણી શકીએ છીએ. ત્રીજું જે છે ખાનપાન સંપર્ક પરના પ્રતિબંધોમાં પરિવર્તન, જે આપણે આગળ વાત કરી ગયેલા છીએ. જે પણ જ્ઞાતિના લક્ષણોની અંદર ખાનપાન એટલે કે ખાવા પીવાની બાબતોમાં કોણે શું ખાવું, કોની સાથે ભોજન લેવું, કોના હાથનું ભોજન લેવું, કોની સાથે બેસવું, કોના ઘરનું પાણી પી શકાય, તેમજ કાચું ભોજન, પાકું ભોજનના ખ્યાલો જે છે એ સમયની અંદર પરંપરાગત જ્ઞાતિ વ્યવસ્થાના ખાનપાનના કારણે, એમના જોડાણને કારણે પ્રતિબંધો હતા એ ખૂબ મજબૂત હતા. એ જ્ઞાતિઓની અંદર પહેલાં હતું કે આ લોકોના હાથનું પાણી નહીં સ્વીકારવું, આ લોકોનું ભોજન નહીં સ્વીકારવું, આની સાથે નહીં બેસવું, આના ઘરનું પાણી નહીં પીવું. એ લોકો કાચું ભોજન ખાય, જ્યારે ઊંચી જ્ઞાતિના લોકો એ પાકું ભોજન ખાતા. હવે પહેલા સમયની અંદર આ પરંપરાગત જ્ઞાતિ વ્યવસ્થાની અંદર આ ખાનપાનના પ્રતિબંધો ખૂબ જ મજબૂત હતા. વિદ્યાર્થી મિત્રો, વર્તમાન સમયની અંદર એક શિક્ષણ, ઔદ્યોગિકરણ, શહેરીકરણ, સાંસ્કૃતિકરણ, આધુનિકરણ, પશ્ચિમીકરણ, કાનૂનીકરણ, વૈશ્વિકીકરણ, સંચાર સાધનોને લીધે આ બધા જ પ્રકારના પ્રતિબંધો હતા નબળા પડી ગયા.
શહેર નિર્મૂળ થવા લાગ્યું. ગામડાઓ હજુ થોડાક અંશે જોવા મળે છે. આજે તો જડ ફૂડ, ફાસ્ટ ફૂડના જમાનામાં આવા ખ્યાલો ટકી શકે તેમ નથી. કયા ખ્યાલો ટકી શકે નહીં? તો કોણે શું ખાવું, કોની સાથે ભોજન લેવું, કોના હાથનું ભોજન લેવું, કે એ સાથે જે પણ ઊંચ નીચના ભેદભાવ હતા એ પહેલાંના સમયની અંદર આવા ખાવા પીવાની બાબતોમાં પરિવર્તન હતું. અને એ જે નીચી જાતિના, નીચી જ્ઞાતિના લોકોને કાચું ભોજન ખાવું પડતું, ઊંચી જ્ઞાતિના લોકોને પાકું ભોજન. ઊંચી જ્ઞાતિના લોકો જે છે એ નીચી જ્ઞાતિના લોકો સાથે કોઈ પણ જાતનું ખાવા પીવાની બાબતોમાં, એમના હાથનું ભોજન લેવામાં એ બાબતની અંદર એ પ્રતિબંધ હતા. પણ જેમ જેમ વર્તમાન સમયની અંદર આપણે કહીએ કે જે જ્ઞાતિ વ્યવસ્થાની અંદર જે પરંપરાગત જે પણ પરિવર્તનો આવ્યા, એ પરિવર્તનોની અંદર જે પણ ખાવા પીવાની બાબતોની અંદર પણ આપ યાદ રાખજો, શિક્ષણનું પ્રમાણ વધ્યું, ઉદ્યોગોનું પ્રમાણ વધ્યું, શહેર લોકો ગામડાઓમાંથી શહેરો તરફ થવા લાગ્યા, સાંસ્કૃતિકરણ, આધુનિકીકરણ, પશ્ચિમીકરણ, કાનૂનીકરણ, વૈશ્વિકીકરણ, સંચાર માધ્યમો, આ બધા જ આ પ્રકારના પરિબળોના લીધે જે પ્રતિબંધો હતા એ પ્રતિબંધો શું થઈ ગયા? નબળા થઈ ગયા. અને શહેરમાં આ બધું તો નીકળી ગયું, પરંતુ આપણે કહી શકીએ ગામડાઓમાં હજુ થોડાક અંશે આવું જોવા મળે છે. પરંતુ આજના જડ ફૂડ અને ફાસ્ટ ફૂડના જમાનામાં આવા ખ્યાલો ટકી શકે એમ નથી. ચોથું જે છે, નાગરિક અને ધાર્મિક અસમતા અને વિશેષ અધિકારોમાં પરિવર્તન. ભારતની જે જ્ઞાતિઓની અંદર સામાજિક કોટિક્રમના લીધે નીચી અને ઊંચી ગણાતી જે જ્ઞાતિઓ જે છે એ જ્ઞાતિઓની અંદર એ નાગરિક અને ધાર્મિક અધિકારો વિશે અસમાનતા, અને એ પરંપરાગત જ્ઞાતિ વ્યવસ્થાની અંદર નિમ્ન જ્ઞાતિ અનેક પ્રકારના આપણે કહીએ તો ધાર્મિક અધિકારોથી વંચિત રહી જતી અને ઉચ્ચ જ્ઞાતિ પાસે તો ઘણા બધા વિશેષ અધિકારો જોવા મળતા હતા. ભારતની જ્ઞાતિઓની વાત કરીએ તો સમાજની અંદર કોટિક્રમ એક માળખું હતું કે જેના લીધે નિમ્ન અને ઉચ્ચ ગણાતી જ્ઞાતિઓમાં એક નાગરિક, એક રહેઠાણ જે રહે છે દેશની અંદર એ નાગરિક એક સામાન્ય વ્યક્તિ અને ધાર્મિક અધિકારો, નાગરિકના અધિકારો બંધારણ પ્રમાણે અને ધાર્મિક અધિકારો વિશે અસમાન હતી. કોના વિશે અસમાન હતી? તો નિમ્ન વર્ગના અને ઉચ્ચ ગણાતા લોકો જ્ઞાતિઓ વચ્ચે. હવે પરંપરાગત જે જ્ઞાતિ વ્યવસ્થા હતી તો પરંપરાગત જ્ઞાતિ વ્યવસ્થાની અંદર નિમ્ન જ્ઞાતિઓ જે છે, નીચા દરજાની જ્ઞાતિઓ જે છે એમના પાસે અનેક પ્રકારના આપણે કહીએ તો નાગરિક અને ધાર્મિક અધિકારો એમની પાસે ન હતા, એ વંચિત હતા. એમને એ નાગરિક અને ધાર્મિક અધિકારો એમને મળતા ન હતા. જ્યારે ઉચ્ચ ગણાતી જ્ઞાતિઓ પાસે આનાથી તો વિશેષ અધિકારો હતા, નાગરિક અને ધાર્મિક અધિકારો વિશેષ હતા.
ઉચ્ચ જ્ઞાતિઓની અંદર જાહેર જીવનના નાગરિક અને ધાર્મિક બાબતોની અંદર એમની પાસે સત્તા અને અધિકારો એ ભોગવતા હતા. પણ વિદ્યાર્થી મિત્રો, વર્તમાન સમયની અંદર એક શિક્ષણ, બંધારણ, આધુનિકીકરણ, ઔદ્યોગિકરણ, શહેરીકરણ અને કાનૂનીકરણ, આ 5-6 શબ્દો યાદ રાખજો. એ દરેકની અંદર આના કારણે પરિવર્તન થયું. શિક્ષણનું પ્રમાણ લોકોમાં વધ્યું બંધારણના કારણે, આધુનિકીકરણ, નવી નવી ટેકનોલોજી, ઉદ્યોગોનું પ્રમાણ વધ્યું, ઔદ્યોગિકરણ, લોકો શહેરો તરફ રહેવા લાગ્યા, કાનૂનીકરણ, કાયદાઓ વિશે, નિયમો વિશે સમજતા થયા. તો આ બધાને કારણે જે અસ્પૃશ્યતા નિવારણ, અસ્પૃશ્યતા નિવારણ એટલે કે ઊંચ નીચનો ભેદભાવ, એટ્રોસિટી એક્ટ જે કાયદા બનાવવામાં આવે કે કોઈ પણ જ્ઞાતિને નીચી ગણવી અથવા પોતાની જાત કરતાં નીચી ગણવું તો એ કાયદાકીય રીતે ગુનો છે. તો આવા બધા વિશેષ અધિકારોને કારણે આ બાબતો નાબૂદ થઈ ગઈ. એટલે નિમ્ન જ્ઞાતિ પણ અસમાનતા જે હતી એ નાબૂદ થઈ ગઈ. હવે એને પણ સમાન અધિકારો મળવા લાગ્યા. આજે ગેરબંધારણીય વર્તન કરવામાં આવે તો એ સજાને પાત્ર બની શકે છે, એટલે ગુનો છે. એટલે કોઈની સાથે આપણે નિમ્ન જ્ઞાતિ અથવા એમની આ જ્ઞાતિઓ કરતાં એમને નિમ્ન ન ગણી શકીએ, નીચી જ્ઞાતિના ન ગણી શકીએ અથવા અધિકારોથી એને વંચિત રાખી શકીએ નહીં. એ સજાને પાત્ર ગુનો છે, સજાને પાત્ર બની શકે છે. તો વૈશ્વિક લોકશાહી સમાનતાવાદી મૂલ્યોને લીધે આવી જે અસમાનતાઓ હતી એ નાબૂદ થઈ ગઈ. એના પછી જે છે વ્યવસાયની પસંદગી ઉપરના અંકુશો, જે પણ જ્ઞાતિ વ્યવસ્થાના લક્ષણોની વાત કરીએ છીએ તો જ્ઞાતિ વ્યવસ્થાના લક્ષણોમાં શું પરિવર્તનો આવ્યા? વ્યવસાયની પસંદગીમાં આપણે જોઈએ કે પરંપરાગત જે જ્ઞાતિ વ્યવસ્થા હતી એ વંશ પરંપરાગત વ્યવસાયો ચલાવવામાં આવતા, એટલે કે દરેક જ્ઞાતિ જે છે પોતાના નક્કી કરેલા જ વ્યવસાયમાં પોતાના જ જ્ઞાતિના સભ્યોને કામ જ કરવાનું, અન્ય જ્ઞાતિઓ એમાં પ્રવેશ મળતો નહીં. એટલે કે પોતાની જ્ઞાતિના સભ્યને અન્ય વ્યવસાયની અંદર પણ પ્રતિબંધ હતો. જો વેપાર કરતા, ખેતી, ખેત મજૂરો, લશ્કરી નોકરી જેવા વ્યવસાયો કોઈ પણ જ્ઞાતિ કરી શકતી. તો પહેલાંના સમયની અંદર ઘણા બધા વ્યવસાયોના જે પણ આપણે કહીએ તો એ જ્ઞાતિઓ વચ્ચે એ નક્કી કરેલા હતા, પોતાના વ્યવસાયની અંદર એ કોઈને પ્રવેશ નહીં આપો, પોતાની જ્ઞાતિના લોકો બીજા કોઈ પણ વ્યવસાયની અંદર પ્રવેશ નહીં જવું. તો આ બધા જે પ્રતિબંધો હતા અને જે આપણે કહીએ કે વેપાર, ખેતી, ખેતમજૂરી, લશ્કરીની નોકરી એવા વ્યવસાયોની કોઈ પણ જ્ઞાતિ કરી શકતી. પરંતુ આજે ઔદ્યોગિકરણ, શિક્ષણ, શહેરીકરણ, યંત્ર, વિજ્ઞાનના ક્રાંતિને લીધે આ ઘણા બધા નવા વ્યવસાય ઊભા થયા. તો જે વ્યક્તિની અંદર કૌશલ્ય છે, જ્ઞાન છે એ મહત્ત્વનું બન્યું. તો આ રીતે એક આ બાબતનું અંદર જે અંકુશ હતું એમાં પરિવર્તન આવ્યું. તો પરંપરાગત જે વારસાગત જે વ્યવસાયો હતા એનું આકર્ષણ ઓછું થઈ ગયું. શેના કારણે? તો ઔદ્યોગિકરણ, શિક્ષણ, શહેરીકરણ, યંત્ર, વિજ્ઞાન, ટેકનોલોજીને કારણે આ નવા નવા વ્યવસાય ઊભા થયા. તો જે વ્યક્તિઓની અંદર કૌશલ્ય છે, આવડત છે, તો એ લોકો જે છે એની અંદર સામેલ થવા લાગ્યા. એટલે કે વારસાગત જે વ્યવસાયો હતા એ વારસાગત વ્યવસાયો ઓછા થઈ ગયા.
પરંપરાગત વારસાગત વ્યવસાય ઉપર જીવન નિર્વાહ ટકાવવું પણ હવે અઘરું બની ગયું, કે જે પહેલાં સમયની અંદર વારસાગત વ્યવસાય ઉપર જીવન નિર્વાહ ટકાવવું, એક પેઢી પછી બીજી પેઢી, ત્રીજી પેઢી, પેઢીઓ દર એ વ્યવસાય ચાલતું. તો આવા ટેકનોલોજીને કારણે, આ નવા વ્યવસાયને કારણે એ નવું વ્યવસાય ઊભું થયું, તો એના કારણે પણ વારસાગત વ્યવસાયને ટકાવવું મુશ્કેલ બની ગયું. તો વ્યવસાયની પસંદગી ઉપરના જે અંકુશો હતા એ હવે અંકુશો નાબૂદ થઈ ગયા અને જ્ઞાતિ અને વ્યવસાય વચ્ચેનો જે સંબંધ હતો હવે નબળો બની ગયો. એટલે કે દરેકને દરેક વ્યવસાયની અંદર એ છૂટછાટ મળી ગઈ. તો આ રીતે પણ વ્યવસાયની પસંદગી ઉપરના અંકુશો. છઠ્ઠું લક્ષણ, છઠ્ઠું જે છે જ્ઞાતિ વ્યવસ્થાના પ્રકારોની અંદર, જે પણ જ્ઞાતિ વ્યવસ્થાની અંદર આપણે આવેલા પરિવર્તનની વાત કરી રહ્યા છીએ, કે જે જ્ઞાતિના લક્ષણો જોયા એ જ જ્ઞાતિના લક્ષણોથી શું પરિવર્તન આવે એ પરિવર્તનોની વાત. અને છઠ્ઠું જે છે લગ્ન પરના પ્રતિબંધોમાં પરિવર્તન. પરંપરાગત જ્ઞાતિ વ્યવસ્થામાં શું હતું? એક પેટા જ્ઞાતિ વ્યક્તિનું બીજા પેટા જ્ઞાતિ વ્યક્તિ સાથે લગ્નમાં પ્રતિબંધ હતું. દરેક પેટા જ્ઞાતિની અંદર એ પોતાનું જૂથ પૂરતું મર્યાદિત હતું, એટલે કે અંત લગ્ન જે છે એ નિયમ મજબૂત હતો. હવે જો અંતલગ્ન નિયમ એટલે કે પોતાની જ જ્ઞાતિ પેટા જ્ઞાતિની અંદર લગ્ન કરવું એને અંતલગ્ન કહી શકાય. જે પણ જ્ઞાતિ વ્યવસ્થા છે, એક પેટા જ્ઞાતિની વ્યક્તિનું બીજા પેટા જ્ઞાતિ વ્યક્તિ સાથે લગ્ન પ્રતિબંધિત હતું, એટલે કે પેટા જ્ઞાતિમાં લગ્ન સંબંધ ક્ષેત્ર પૂરતું મર્યાદિત હતું. પેટા જ્ઞાતિ જે છે એ પેટા જ્ઞાતિની અંદર લગ્ન ક્ષેત્ર, લગ્ન સંબંધ એ ક્ષેત્ર પૂરતું પોતાના જૂથ પૂરતું મર્યાદિત હતું. જે પણ પેટા જ્ઞાતિ જે છે પોતાના જૂથ પૂરતું મર્યાદિત હતું, એટલે કે અંતલગ્નનો જે નિયમ જે છે મજબૂત હતો. હવે જો આ નિયમનો ભંગ કરે તો એને જ્ઞાતિમાંથી કાઢી મૂકવામાં આવતું હતું. પરંતુ પરિવર્તન શું આવ્યું? તો આધુનિક સમયની અંદર જે 1954માં સ્પેશિયલ મેરેજ એક્ટ, 1955માં હિન્દુ મેરેજ એક્ટ અને જ્ઞાતિ અસમાનતા નિવારણ કાનૂન, શિક્ષણ, ઔદ્યોગિકરણ, શહેરીકરણ, આધુનિક લોકશાહી, આ બધા મૂલ્યોના લીધે જ્ઞાતિની જે અંતલગ્ન પ્રથા હતી એ નબળી પડી ગઈ. જે પણ પોતાની જ્ઞાતિમાં લગ્ન કરવા એ પ્રથા નબળી પડી ઔદ્યોગિકરણને કારણે, શિક્ષણને કારણે, શહેરીકરણ અને આધુનિક લોકશાહીના મૂલ્યોને કારણે. એના કારણે આ જે પણ જ્ઞાતિની અંદર જે વ્યવસ્થા પ્રથા હતી નબળી પડી. એકડા ગામનો ગોળ તેમજ પેટા જ્ઞાતિ બંધ નાબૂદ થઈ ગયા. એટલે કે પોતાની જ્ઞાતિમાં લગ્ન કરવાનું વલણ ચાલુ રહ્યું છે, તેમ છતાં ઉપરોક્ત પરિબળોને લીધે આંતરજ્ઞાતિ લગ્ન, આંતરધર્મીય લગ્નનું પ્રમાણ પણ વધી ગયું. તો આમ લગ્ન ઉપરના જે પ્રતિબંધો હતા એ પ્રતિબંધો પણ હવે નબળા થઈ ગયા. હવે એક આંતરજ્ઞાતિ લગ્ન કરી શકે છે, આંતરધર્મીય લગ્ન પણ પ્રમાણ વધતું જોવા મળ્યું. તો આપણે કહી શકીએ કે લગ્ન ઉપરના જે પ્રતિબંધો હતા એ પ્રતિબંધો હવે નબળા બની ગયા. તો આ રીતે જે પણ જ્ઞાતિ વ્યવસ્થાની અંદર જે જ્ઞાતિ સંસ્થા જે છે, તો જ્ઞાતિ સંસ્થા પરંપરાગત જે જ્ઞાતિ સંસ્થાની અંદર આ પ્રમાણે પરિવર્તનો જોવા મળ્યા કે જે ખંડ વિભાજનમાં પરિવર્તન, સામાજિક કોટિક્રમની અંદર પરિવર્તન, ખાનપાન પરનું પ્રતિબંધ એમાં પરિવર્તન, નાગરિક અને ધાર્મિક અસમતા જે છે તો વિશેષ અધિકારોમાં પરિવર્તન, વ્યવસાય પસંદગી ઉપરના અંકુશોમાં પરિવર્તન અને છઠ્ઠું જે છે લગ્ન પરના પ્રતિબંધોમાં પરિવર્તન. જે પણ આપણે જ્ઞાતિના લક્ષણો જોયા એ જ્ઞાતિના લક્ષણોથી એ શું પરિવર્તનો આવ્યા એ પરિવર્તનોની વાત. વિદ્યાર્થી મિત્રો, આ ખાસ યાદ રાખશો. અસ્તુ.